નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં આવીને આવી ઠંડીનો માહોલ યથાવત રહેશે, શું છે દક્ષિણ ભારતની પરિસ્થિતિ, શું વરસાદની શક્યતા હજુ પણ દેખાઈ રહી છે, શું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા, શું છે સાયક્લોનિક સિસ્ટમની શક્યતા, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો સિસ્ટમની. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થયા છે, પરંતુ અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે તે મધ્યમ સ્તરનું છે, જેમાં વરસાદ અને બરફ વર્ષા પણ જોવા મળી રહી છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટાના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન માઇનસ પાંચ ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. બીજી તરફ ઉત્તર ભારત તો ઠંડોગાર બન્યો છે, પરંતુ ઉત્તર ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, રાજસ્થાનમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેની અસરના ભાગરૂપે થઈને ગુજરાત ઉપર બર્ફીલા પવનોની અસર જોવા મળશે અને ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચે રહે, પરંતુ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન વીસ, એકવીસ, બાવીસ ડિગ્રી સુધી થાય તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, દિવસ દરમિયાન આપણને ચોક્કસથી ગરમીમાં આંશિક રાહત પડશે, પરંતુ બફારાવાળી જે ગરમી છે આપણને જોવા નહીં મળે. હવે વાત કરીએ તો પ્રદૂષણની. ગુજરાતમાં જ્યારે ધીમે ધીમે પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે કહી શકાય કે આજ રોજ એર ક્વોલિટી ઇન્ડેક્સ સોથી લઈને એકસો ને સાહીઠની વચ્ચે રહી શકે છે, એટલે સામાન્ય હવા પ્રદૂષિત થાય. બીજી તરફ મોડી રાત્રે અને વહેલી સવારે ગાઢ ધુમ્મસની પણ શક્યતા વધી રહી છે. એ રોડ રસ્તા અને હાઈવે ઉપર થોડા સાવ સાધન ચલાવો તો સાવચેત રાખીને ચલાવજો. હવે વાત કરીએ તો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની. અત્યારે જ્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થઈ રહ્યા છે ત્યારે બંગાળની ખાડીમાં એક well mark low pressure system સક્રિય થઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. પરંતુ મિત્રો, અતિ ભારે વરસાદની શક્યતા ઓછી છે. એકથી લઈને ચાર ઇંચની વચ્ચે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે છૂટો છવાયો અને હળવા મધ્યમ વરસાદની શક્યતા આગામી દસ દિવસ સુધી દક્ષિણ ભારતમાં રહેલી છે. ઉપરાંત મિત્રો, સત્યાવીસથી લઈને એકત્રીસ ડિસેમ્બરનું જે સેશન છે તેમાં ઉત્તર ભારતનો પૂર્વ તરફનો વિસ્તાર, પૂર્વ ભારત હોય અને દક્ષિણ ભારતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ નહીવત લાગી રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ઠંડી હોય, તાપ, તડકો, ઉઘાડ હોય, વાદળછાયું વાતાવરણ હોય, ધુમ્મસનું પ્રમાણ હોય, ઝાકળ વરસાદનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો અને વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં કેવો માહોલ સર્જાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.